મારો બેટો આર્યો. હવે આપણે ભયા લેણા વધી ગયા છે, લેણા લેણાના બોર્ડ કરીને મિલ દીધા છે.
હા હા
હવે શું કરશે? હવે આટલી આટલી જમીન વધી છે આપણા માટે, તો એક ગ્રાહક હતા, શું હાલ દે છે?
હા હો, હાલ દે, લેણું ભરવા માટે તો હાલવા પડશે.
હા, તો હાલો પછી મારું રૂપિયા એકોતેર હજારનું લેણું છે મારા એકલા ઉપર, અને વધારે તમારે છે.
અર હા હા હોવે હોવે.
હવે હે ને આપણે કાંક ખેતરનો સોદો એક અડધો કટકો ફટકારા, દસ વીઘામાંથી બે ત્રણ વીઘા જેવું હાલો, વધારે નહીં હાલો.
હા
રેડી?
હા
એટલે આપણે આ કામ થઈ જાય.
હા
કેમ કે આપણે ધંધામાં બધી રીતે હમણાં ખૂબ માર પડી છે.
હા
રેડી? બે ત્રણ તો ભેંસો આપણે મરી ગઈ, પછી ક્ષેત્રમાં મોટો બળી ગયો, પછી આટલું રાયડું વધ્યું છે, રાજગરામાં ભોંડરાએ ખોદી નાખ્યું.
હોવે. હા હા
એટલે અત્યારે આપણે હમણાં બહુ ડખા હેડે છે.
હા હા
એટલે હવે આપણે આ ક્ષેત્ર વેચ્યા સિવાય કોઈ ધંધો નહીં, ક્ષેત્ર વેચવું જ પડશે.
સાચી વાત.
રેડી?
ને પૈસા?
શું હાસી વાત આમ અમે બોલ ને, શું હાસી વાત આમ અમે ખરી એકાઉન્ટ હું ગ્રાહક લાવું, વીઆઈપી તમે ગ્રાહક લાવું છું. રેડી?
હા હા
સારા મસ્ત એક બહારની પાર્ટી છે, અહીંયા આવવાની છે.
હા હા
આપણે હું પેલા કુકી ભાઈને બોલાવું, એમની પાસે કંઈક બે બે ત્રણ પાર્ટીઓ છે બહારની, એ આપણને કહે ને એટલે આપણે આ ક્ષેત્ર ફટકારી મારો.
શું? હા હા
રેડી?
પણ આપણે પૈસા લેવા જોવે છે ગ્રાહક હો ભાઈ.
એટલે રોકડા કેસ હાલે, થોકડો ભરી ભાઈ હાલે, લેણા ભરી અને અને તમારું આ ડેફુરી ભરી રહેશે.
હા તો બસ.
જમીન હાલ દે. રેડી? બરાબર.
હા હા
અને હું એ ભાઈને મળું છું અને ફોન કરું છું, જો એ ત્યાં ચીરે સેટ થાય પછી હું ગ્રાહક લઈને જોવા લાવું. બરાબર? ઊભું રાયડું હાલ દેવું. રેડી? આપણે વાઢવું નહીં. બરાબર?
સાચી વાત છે, પણ આ તો આપણે ખાવાનો રોટલો આલવાનો છે તો પૈસા ચમ બેડો થાપી ના હાલે એમ ને?
પાછળ હાલ દે. હા, તાપીને હાલ છે, તાપીને હો. રેડી?
તો હવે ચાર આવશે ગ્રાહક,
બસ આવી જા હાલ તરત પાંચ મિનિટમાં.
તો હારું હેડો. હા.
ભૂખ ભેગું થવું છે એ એને તો જમીન લેનાર હવા જણા છે. બરાબર? ભૂખ ભેગું થવું છે ને હવે જો અહીંયા મારા ઘરમાં ચી ભૂખ આવે છે મારા ભાઈને. ઓ પકા ભાઈ, હવે સારું મજા?
ઓ બાપુ ભાઈ આવો. ઓવે આવો.
એટલે તમે દલાલી કરો છો કાશી સીધા વાળો?
લા મારા દાળિયા આવતા જ નહીં, મારા દાળિયા ખાઈ ગયા છે, મારે આવતા જ નહીં કે મારે અહીંયા દલાલી બગડે છે.
હવે આ બધું પડતું મેલો.
હા
આ અમારી પાસે શોર્ટ પાર્ટી છે મારી, મારા ભાઈ છે ને, હા, મારા ભાઈ ભૂખ ભેગો થયો છે છે ને, એટલે અમે થયા ને બે બે ભેણે પગ લાંબા કરી કરીને લેણા કર્યા ભૂખ પાસેથી.
ઓવે ના હોય તો તમે ભેગા થયા છો ને? તો ભાઈ તમારા ભૂખ બાથેથી એમ ને બે ભાઈ.
તો અમારે તાત્કાલિક આજ ને આજ આ આ જુઓ કેટલા વાગે, ત્રણ ને બેતાલીસ મિનિટ થઈ છે, પાંચ ને બેતાલીસ સુધી ગ્રાહક તમે હાઈ ફાઈ ગ્રાહક ને માર ફાર લાવી દો ગ્રાહક.
હમ.
બરાબર? આપણે ઊભું રાયડું હાલ દેવાનું હરદું. સો વીઘા હે, એમાંથી બે વીઘા વેચી મારું છે.
આપણા બેરાના હે અમેરિકા રહે આવી ગયા હે બેરા ગામમાં.
હા એમ. અરે અમેરિકાના હોય તો આફ્રિકાના હોય કે પછી ગમે ત્યાંના હોય.
એટલે પણ એ આપણે હિન્દી બોલે કે નહીં, આ ગુજરાતી પર લીટું કરે ને લીટું જેમ લીટું પાડી નાખે આખે આખો.
હા, તે આમ કઈને બોલવાનું એમ ને?
હવ આખે એમ નહીં, પૈસામાં લીટા પાડી દે આપણે.
હા તો પણ હાચી, પણ અમન ભાઈ હિન્દી બિંદી ફાવતું નથી. રેડી?
હા તમારે હો કરવાનું તો હું તમે તો હો વધારો હું કરીશ.
અમીર દેશી માણસ એ ભલે શું બોલે તમે સમજાવજો મને. રેડી? હા, એ મને શું કે તમારે સમજાવવાનું છે મને.
બરાબર.
રેડી?
હા
તો મારા ભાઈને, મારા ભાઈએ કઈ ભણેલ નહીં, મુએ નહીં, અમને ભૂખ બાસાથી છે, તમે શેતર વેખા થા.
હા
બરાબર? અમારે આલુ છે એટલે અડધું થોડુંક છે, અડધું આલી દે ને એને મોજ કરેલા શેતર વેખા એટલે પછી જલસા કરાતા. સારું સારું બધું આટલું હાલો તો ખાણ સડાવા,
ના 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 આ તો નેનો કટકો કાઢે છે યાર.
એટલે ખાણ સડાવા જોઈએ છે.
પણ અમારે તો નરવા હોય છે, અમે અમારે ટાઈમ હોતો નહીં.
એટલે પણ આ એ લુખવા જ લાગે.
મારો તો અમે બે ભાઈને ખબર પડતી નહીં. દલાલી મારે બે લાખ રૂપિયા લેવી મારે. અમે વીસ લાખનું હોય તો એકવી લેવા હે, લાખ રૂપિયા ઉડાવી નાખું. બે ભાઈને શું ખબર પડે? અમે હેડો તાર કરી નાખો. બરાબરનો આવ્યો, આમાં પગે આવ્યો. એટલે મારો પેલો અપૂડો આવ્યો તો એમને બે ને ભૂખ બાત હતી. ભૂખ બાત તો મેન મારે થઈ જાય. હવે આ ધારિયા મેળવા પડશે ને, લાખ રૂપિયા મળવાના. લાય ફોન કરું, ગમે બે ત્રણ દલાલ છે મારા કને ઘરે, ઓલા શેઠિયા હે, દલાલ તો હું છું, બે ત્રણ શેઠિયા હે, એમને ફોન કરું. ચાલો ઓલો બેડાવાળા કુકી ભાઈ પેલા કરવા દેજે. આયા અમે ઓલે મને કીધું તું એ બેડાવાળા આવ્યા છે. લા તો એને ફોન કરું કુકી ભાઈને. હા, લાગી ગયેલો. હલો,
कौन?
કુકી ભાઈ બોલો.
हाँ कुकी भाई बोलता हूँ, बोलो कौन बोलते हो तुम?
એટલે કાલે તમારો નંબર મેં લીધો હતો.
हाँ तो बोलो.
આપણે ખેતર વેચવાનું છે, તમારે લેવાનું છે?
हाँ लेना है ना, कहाँ पे?
હા તો આપણે ઓલો નેળિયા નેળિયા તો છે ખેતર.
नेड़िया टच वो क्या, वो नोड़िया?
હમ
नोड़िया कहाँ? नोड़िया तो
હા, નોળિયા નેળિયા છે તમારે એકદમ કને, તમારે અંદર હેડું નહીં પડે.
अरे भाई थोड़ा हिंदी में बोलो ना यार, गुजराती
એટલે તમારા બે પગલે હેડીની અંદર આવવાનું એવું ખેતર છે.
और नोड़िया नोड़िया मैंने गुजराती भी आती हो, थोड़ी थोड़ी आती है। वो नोड़िया तो क्षेत्र में वो रखड़ता है वो नोड़िया।
હા તો
बोलो बोलो.
એટલે નેળિયાની ઓલો કાચો રસ્તો આવે ને, કને કને નહીં આવે, રોડ વગરનો આવે ને કાચો રસ્તો.
हाँ का हाँ वो कच्ची कच्ची सड़क बोलो ना, कच्ची सड़क।
હા, એ તમે હાલ તાત્કાલિક આવ્યો, અમને હાલને હાલ પાડવાનું છે.
अरे अभी अभी आता हूँ, कहाँ पे आना है वो बोलो तुम खाली।
આપણે ઓલો ફલાણા ખેતરનો ઢોકરો રહીએ.
आप भी आया हो, अभी आया, अभी पाँच मिनट में आता हूँ, ठीक है।
એ હા એ હા ભાઈ તો કોઈ લાવ્યો તોતાજીને ફોન કરું.
हाँ आया, अभी आया।
તોતાજી કરવો એ થોડોક ભાવ હાલે, એકબીજા હરે સરી કરે તો મારે તો પૈસા આવે, વધારે દલાલી તો આવે. હલો,
यो बोलो क्यों मार my फिनो माइट I am निडी नो माइट.
લા તોતાજી બોલો,
क्या क्या बोल रहा हूँ?
તોતાજી બોલો.
हाँ हाँ तोता जी,
લા તો તોતરું શું બોલો, આમ થોડુંક તો સારું બોલો.
मुझे अंग्रेजी आती है, गुजराती नहीं आती।
લા તો હવે આપણા ગુજરાતમાં તમે ને તે ભાભર આવી ગયા હો?
I am I am हाँ आ जाऊंगा।
તમે આવી જાઓ ને આવી ગયા હો?
हाँ आ जा।
હા તો ગુજરાતી બોલો ને, તમે કેમ અંગ્રેજી?
हाँ हाँ ये कौन सी जगह पे हम आएंगे? देखा वो आता है हम।
હા તો હાલને લાવો, હાલને જરૂર છે તમારે.
हाँ अभी आता हूँ, ठीक है।
હા તો આવી જાઓ.
हाय, ये कौन है? ये कौन है? Hello, how are you? How are you? कहाँ कहाँ से आ रहे हो आप?
हम अमेरिका से,
अमेरिका। यहाँ क्या है?
हम खेत लेने आए हैं।
किसका?
पक्का भाई किए जा रहे हैं।
क्यों? वो तो हम हम भी जा रहे हैं वहाँ पे। कहाँ जा रहे हो तुम?
हम पका हाँ घर के जाते हैं।
પક્કા ભાઈ ની અંદર આપણે
તને હિન્દી બોલતા આવડે? સમજાતું નહીં મને.
तो तुम तुम बात करो ना ये दोनों से।
મને હિન્દી નહીં આવડતું.
હું ગુજરાતી જ હું.
आप गुजराती में बोलो ना।
તો તમે ગુજરાતી હો ને?
હા,
તો બસ મને આમ કઈ હિન્દી સમજાતું નહીં.
આડો પક્કા ભાઈ ની હજાર આમે.
પક્કા ભાઈ જાય અમે પક્કા ભાઈ જ જાય.
હા, તો હેડો ભેગા ભેગા હતા આપણે.
હા, ત્યાં દો.
હેડો.
जा रहे हैं, चलो।
મરી મારા છે, મરી મારે તો ઓસા આયા આપે ભાવ આવવાનો છે. દલાલી તો આવે ને આને આવશે.
हेलो पका भाई, how are you?
O એલા મજા મજામાં આવે.
કેમ છો? મજામાં છો?
યાર યાર
How are you?
હા, છે છે અમારે પાર્ટનર.
બધા ભેગા જ આયા તમે?
એ પક્કા ભાઈ,
तुमने हमें फोन नहीं किया था?
હા હા કરે તો
तुमने फोन नहीं किया था?
मुझे किया था तो मैं भी आ गया।
તમે તમે ફોન કર્યો તો ને?
ઓલા મેં બિયન કર્યો હતો ફોન બિયન.
ફોન કર્યો
હવે તમારે ખેતર લેવાનું ને
ઓય ઓય,
હવે છે તો લેવાનું
लेने का ना, क्षेत्र लेना है ना।
તો પૈસા તો લાયા હો?
हाँ पैसे लाए
પૈસા લાયા હે
લાવો તો હું તો ઘરનું
ना, वो हमारे उधर पड़े हैं कितने।
બેગ પર ચલો.
લાવો, હું તો ઘરનો થતું લઈ દે.
तो हम हमें हम, हम हमसे लेना है कि इनसे लेना है? तुम तो
ના હું તો મજાક કરું, મજાક.
પણ આ શું લેવા આયા?
हाँ?
ત્યાં તો આપણે હેડો અપુ ભાઈ નહીં હે,
और एक एक खेतर है, दो ग्राहक क्या किसको दोगे तुम? मुझे दोगे कि इसको दोगे?
જે પૈસા વધારે આલે ને એને ચાલવાનું.
હા, પણ પૈસા તમે વધારે આલશો.
હા તો તમને હાલશે,
અમે તમને આ છે વધારે
હા, પૈસા વધારે જેટલા કહો તમ તાર ખાલી.
જે હાલે તમે હાલો, તમારું તમે હાલો, તમારું જે પૈસા હાલે ને એને ક્ષેત્ર
સારું.
मालिक पर मालिक तो दिखाई नहीं दे रहे, मालिक किधर है?
આપવાનું. માલિક અપુભાઈ ક્ષેત્ર જવાનું. અપુભાઈ છે કે નહીં આપણે અપુભાઈ વેખવાનું છે
અપુભાઈ છે
પેલા અપુડા નહીં.
અપુરાની એ.
क्या बात है, चलो तो चलो तो उधर चलो, इधर क्या कर दे सब,
ચલો
હા, ઉધર ચલો.
હેડો
चलो उधर अपू के पास चलो।
હેડો.
લે હવે ખાડા બાડા મેલ દે ભયા, મેલ દે.
ચમ?
હવે આપણે ખેતર મેં જરાક બોથા કેમેરા મોસું આવે. આ મેં હવે ગ્રાહક લાવી દીધા છે, પકાને ફોન કર્યો છે તો ગ્રાહક આવી જાય.
હા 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 હા.
આપણે આજના ક્ષેત્ર વેખી જાય રેડી, અને આપણે હોનાનું કરાવી નાખા રેડી. ભયા તમે હવે જમા
ખાડો ખોદતો તો શું કહેવાય ભાઈ?
તો આપણે ઊભું કરવું છે દાંત કામ નહીં.
હોવે.
હા વાંધો નહીં, તો હારું મોટો ખાડો ગાળીને પૈસા આવે હું તને દાંતે દાંતે દઈશ રેડી.
ચમ?
તાર શું કરવું હે તારે?
મારા હાથે તો શેતર વેચ્યું હે.
એટલે હવે નહીં હાસું સારું હે. હવે ગ્રાહક આવે છે પકો ભાઈ હમણાં આયા કાંઈ આપણે લઈને આપણે ખેતર વેચી મારે પછી મોજ કરવા.
હા, આ શેતર વેચ્યા પેલા તો આ શું? હા, બધો
એટલે આ તો ઓલા ભાઈબંધનું છે ઉછીનું લાવે.
આ માથા ઉપર મફલક છે, આ રીજો ફેટો બોધ્યો છે.
હોવે આ તો તાર હવે આપણે રૂપિયા થઈ ગયા ભયા. હવે એક છે કટકું બેસો પણ રૂપિયા થઈ ગયા. હવે આ પકો ભાઈની ચેમણા આવશે?
એ સાચી વાત.
આપણે બે ફોટો છે, હમણાં છે ને હમણાં છે, ચેમણા આવશે? આપણે સામે કરો હેડ હેડ ભયા હો.
હેડો. હા,
આજુબાજુ ખાના ભેંસ જેવો કરવો.
ટેપુ આપણે જીરામાં પોણી વાળવું પડશે.
હવે તો આપણે મજૂર રાખશે આપણે આ ક્ષેત્ર વેખાય પૈસા આવે બે ત્રણ રૂપિયા આવે કોક વળાવશે પરો.
હો, તોય ચાલે.
હે ને હવે આપણે ફરવા જાવ.
ઓ આવો આવો પકા
હા હા પકા
હું શું કરો,
ભાઈ, આવો.
હા બોલો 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 બોલો.
બે ઠીઠે મોટા મોટા આવે ને
હા બોલો. હા,
હા એમ ને બે છે બે ચમ ચમ હાલ છે
ત્યાં પાડી દેવાના હો. ઓ બે લાયો એ બે ને આ જે વધારે આવે ના હોય.
એમ?
હો
ઓહો આવો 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 ઓહો અમાર હોવા કોસ છે, હોવા કોસ છે.
<laughs> कैसे हो कैसे हो? મજામાં? કોસ नहीं કોસ નહીં.
Hi video no my hi you.
આ શું મમરા માંગે?
સિંગ તો
આપણે કરો સોદો, બરાબર? ભાવ ભાવનું કોઈ શું વાત કરી નહીં કીધી?
ના તમારે જે આલો હોય દસ માલક વીસ માલક મફત આલો.
હા, ના ના ના, એમ થોડા દસ વીસ માં આવશે બુડા. હા,
એટલે આ તો કહું અંદાજે કહો તમારે મફત આલો તો તમારે
આપણે બે
क्या कीमत है?
Hi did you want machine I snitch the work when you may my what
કેટલા પૈસા કે છે?
ભાઈ, હા એમ શું બોલે પણ આયા?
કે કેટલા પૈસા છે?
હા, રેડી રેડી. પૈસા કેટલા એમ ને?
એટલે મને તો લાગે ભૂસો થયો છે, શું કર કરે, ભૂસો થયો લાગે.
ઈ ખર ભાઈ, ક્યાં ગામના છો?
અમે છે જાપાન થી આયા.
રેડી રેડી, વાંધો જ્યાંથી આયા અમને તો રૂપિયા આલજો બસ. રેડી.
હા
હા, પચીસ લાખ વીઘે પચીસ લાખ રૂપિયા.
पर मेरी बात सुनो, मेरी बात सुनो, हम मुझे भी फोन किया, इनको भी फोन किया है, तो खेतर किसको देना है आपको?
I do my
मुझे देना है, इनको देना है?
શું કે?
એટલે પણ હું ઓલા
हाँ,
હા, શું કે ભાઈ?
મિસ કોલ માર
એમ કહે કે મને ફોન કર્યો અને કેમ એને ફોન કર્યો?
મારે જેવું થયું ખબર હે,
હા,
અમારે જમીન અમને દેવાની કે એને દેવાની?
ફોન કર્યો તો આવે ને, પણ મિસ કોલ જતો રહે મેરી એમને બોલાય એ આવી ગયા. એટલે હવે
પણ આપણે ચી ભાષાના લાયા તમે?
Hi do my C V show.
પચીસ લાખ ભેગો કરો ભાઈ, બરાબર ને?
હા, રેડી રેડી.
હા ભાઈ, મોટો ભાઈ ને પૂછતી શું આ ઠોઠું માંગે?
Hi my suta suta my voice city.
ઓલો લજાયા પડ્યું હાલ દીધું
એટલે ઠોડું નથી માંગતો
Hi no
તો.
કે હું કે પૈસા આવીશ પચીસ લાખ રૂપિયા કે
હા તો હારું, અમારે પચીસ લાખ હાલેલા શેઠિયા. બોલ.
Twenty seven,
હા, સાચી આવી
hi man thirteen.
સત્યાવીસ લાખ,
ત્રીસ લાખ
ત્રીસ લાખ. હા હા હા, વાહ વાહ, રેડી રેડી. તમે તો બોલી રાખો બે હારા ભાઈ એમ.
thirty five.
એટલે શું આ શું ફાઈ ફાઈ કરે?
Hi did mo
મારે એલા શું કે
એટલે શું?
this left
પાંત્રીસ લાખ, પાંત્રીસ
હે,
પોત્રીસ લાખ પોત્રીસ
લાખ,
પોત્રીસ લાખ.
આપડે
હા,
પોત્રીસ લાખ
તો વધ્યા જ જાય અમારા બેટા નહીં.
હા તો આપણે ઉભા ના. રેડી રેડી રેડી. બોલો શેઠ, પોત્રીસ લાખ, પોત્રીસ લાખ કીધા હે.
પોત્રીસ લાખ પોત્રીસ લાખ કીધા હે.
હા, નહીં સમજતો, નહીં સમજતો ભાઈ લાગે.
Hi did you bet this my.
આ રિક્ષા મંગાવે લાગે, આને પેટમાં દુખતું લાગે.
રિક્ષા
એમ કે છે કે ચાલીસ લાખ રૂપિયા આલું હું.
ચાલીસ લાખ. આ હા હા હા, વાહ વાહ,
ચાલીસ લાખ.
હા, રેડી રેડી રેડી.
રેડી રેડી. લે હેડો તો લાવો સાઈઝ કર દઉં.
શેઠ હું શું દલાલ તો મને વધારે આલજો પાસે.
એટલે પણ ઉભા તો રહો, થાય તો ખા તો દાલ.
हम लास्ट में फोर्टी टू देगा, उससे ज्यादा हम नहीं देगा।
એટલે શું
એટલે એટલે શું? લે
બેતાલીસ લાખ,
બેતાલીસ લાખ.
ચાલે ને બે
વાહ વાહ, ચાલીસ બે.
હા હા,
પણ તો
હા જો શેઠ, રિક્ષા કરીને જતા રહો ખરી.
Hi this is all make your
પણ કીધું ચારસો વીસ નો છે મોકલો એમ કે
આ કે છે હું પંચાવન લાખ રૂપિયા આલું.
પંચાવન લાખ. રેડી રેડી.
तो पंचावन लाख में दे दो, हम इसमें इससे ज्यादा नहीं दे सकते,
પાંચ લાખ દલાલી જાહે તો
પંચાવન લાખ
વાહ વાહ, બરોબર ભાવ આવ્યો ભાઈ.
પચાસ લાખ બચી. હા
इससे ज्यादा हम नहीं देंगे। ठीक है, तो हम जाते हैं,
હે શેઠ
હા
हम हम जाते हैं, ठीक है। हमें नहीं इतना महंगा हम नहीं खरीद सकते,
પપ્પુ ભાઈ
ચમા.
नहीं हमारे पास इतने
પપ્પુ ભાઈ પેલા
હા,
इतने हम
થળિયા વાળો મારો આગળ વધી ગયો ને આરા મારા હિન્દી વાળા તો જતા રહ્યા.
हम जा रहे हैं, ठीक है, इनको दे दो।
પણ આમાં અમને મોંઘી પડે.
મોંઘી પડે ના, પણ આ ભાવ આલે તો અમે શું કર?
हाँ
અમને તો જે વધારે ભાવે અમારે હાલે, કેમ કે અમને ભૂખ બાતે થી છે.
ठीक है, ठीक है, तो उनको दे दो, इनको दे दो भाई, हमको इतने में नहीं पोसाता है तो हम जाते हैं।
અમને તો જે વધારે પૈસા હાલે ને એટલે આને સમજાય તો ગાડી બોલે તો લાગે
ગાડી નહીં બોલતો,
I
તો
અમને નહીં પોહાતો એટલા એમ કે.
हाँ तो हम जाते हैं।
એમ કે હા હા, તે સારું સારું લ્યો.
हाँ ठीक है, तो
રેડી.
અરે તમે જઈ કરે
तुम दे दो, ठीक है। अरे ठीक है भाई, हम
હા, રેડી રેડી.
હા ભાઈ,
અમે તો
जाते हैं, ठीक है,
હા તો હવે
જે વધારે પૈસા હાલે ને સમજાવજી
हमारा क्षेत्र के देखा देने
ઓલો ઢોકળા ખેતર ને એ તમને બતાવી દઈશ કાલે.
અમાર.
ठीक है, तो हम जा रहे हैं, चलो भाई, हमें नहीं चाहिए, चलो।
મુજે આખા ખેતર લેવું છે આખું.
હા તો બતાડો તમને, છેતરે બતાડો ને જેઠો બતાડો, બધું બતાડો, શાંતિ રાખો.
देखना में I for my go. Hi serious yes look video.
હા, પણ બતાડી દે હાડો, એમાં શું તમે?
Hi did you
હેડો તમે ખેતર બતાડો.
હેડો.
ટોપી હમણાં આવો.
હેડો.
હો તમે ખેતર બતાડો. આ ચિયા ગામના છે હાસુ? તમે ચી ચી ગામ કીધું?
જાપાન.
જાપાન ના? સારું.
જાપાન છે અમારે.
હા વાહ વાહ, જબર ભાષા બોલો ભાઈ.
Yeah, yo, yeah, yeah, make point, show. Five, six, three, yes.
એટલે આકડો છે, આકડો ના ખવાય.
આકડો છે આકડો, ના ખવાય.
એટલે ખવડાય પરો પાર માટે વાનો આવી ગયું છે તો જો ભાઈ.
Five, four, six, five, six,
ખેતર આવી ગયું તમારે.
ભાઈ ચિયો આ ન્યા સારો હાલો હે કો સારો તમે કોઈ હાલો પણ કેતા નહીં એમ.
આ ઓસાડો ભાગ આલજો ને એટલે પોણી વખો પડે છે.
હા રેડી રેડી, અમે અમે કઈ થાતું નહીં ની. આ ચા સમજે રેડી.
તાર થાતું નહીં હવે.
one, one.
હા
હા બરાબર. જો એ શું નામ છે તારું? ફલા તારું નામ શું છે?
રાહુલ.
હા રાહુલ. હા એ આજે ને આ તો બે વીઘા હાલવાનું છે. રેડી?
હા,
આ તો બધું હાલવાનું છે બે વીઘા. હવે અહીંયા સમજાય. હવે આ કીધું બે વીઘા કીધા, જોન તો કરી બે વીઘા.
કેટલું હાલવાનું છે? આટલું કદ
હું આટલું પછી વાઢેલ તો આટલું હાલવાનું છે. બીજું તો અમારે શું કહે, ભેંડા બાબા હોન તો
કે આટલું કદ હાલવાનું કે?
Me, oh, me, me. I do not.
અરે કે હું આઠ લાખ રૂપિયા આલું કે આટલા ના તો કે
ભાઈ આઠ લાખમાં તો આયા ના ઠાય ના હાલો.
I boy.
માં તો ઓલું કરા કે ખોય છે મારે પણ શું નથી લેવું એમ છે ને હાથ ના ટોપી કાઢી લઉં.
મારે કે નહીં લેવું તો
આ આટલા બે વીઘા શોખ તો કરી છે.
કો આલો તો તમે તમે આ તમને આલ છે.
I use no man so business why.
અરે તમે ગમે એટલા પૈસા આલો તો આખું ના મળે. ના ના ભાઈ આખું હાલ ને.
This your mama I you use no why.
પછી બે વર્ષ જલસા કરી, બે વર્ષ જલસા કરીને પછી વરે બે વેચશે.
હા બસ, હા, એકદમ થી વખત બધા પૈસા વપરાઈ જાય.
રેડી? ક્યાં જોઈ લે આજે ખોહર્યું?
એ તો જતો રહી મારું છું. એ તો કે આખું જોવા
ના ના હોલી હતું મોણા.
એ કઈ માણસ થાય
અરે પણ તમે ચેવા ઘરાક લઈને આવો ભૂડા? માં તો ઓલા કુકી કુકી ભાઈ એ હારો છે. મરસા મરસા કહેતો હતો ને શેફ મમરા એ હારો હતો.
એટલે પણ હવે એમને ફોન કર્યો, આપણે એ શું મારે છે.
એ ખોયા તાર. હવે
પણ તમે દંડ તો તમે કર્યું હોય, તમે કહો હોય આ કમ્પ્લીટ છે ને.
હવે લઈને કોણ આવ્યું?
તમારે યાર આ આવે દલાલી ખાવા માટે આવું માણસો કરી ના લવાય.
તમે લઈને આવ્યા? આવો ના લવાય ને.
એટલે પણ મને તો અમારે
હવે આ તો હવે તો બધા માંગતા હતા, બધું ક્યાં થાલો
અમારે
અમારા દસ દલાલી હોય, ઓલે જે હાજર હતી મિલી આવે, હું શું કરું
એમ નહીં, અમારા ખેતરની વાત ઉડી જાય તો બીજી દિન બીજો એમ ધણી ના આવે લેવા.
કરી છે ને તાર. હવે તો
હવે મારું શું?
હવે શું થયું?
ભાઈ જો તમે રિક્ષા લઈને કર્યો હાજે ખાવા શું ખાશે?
હડો, હવે જવું જ પડશે ને. આપણે જમીન ઉપર વિશ્વાસ હતો, આ તો હમુજી વિશ્વાસ ઉડી ગયો આપણી માલની.
હે એક ફેરો એક આ તો ફેરો કરી આવો ને, કા કાજુ કરીને શાક લાવજો હોટલમાંથી સારું.
તે હારું હેડો. તો આજ તો ખેતર નથી વેખાણું તો સારું ખાવા ભાવશે કે એમ?
હું તો જબર ભાઈ મન તો જા તું તો ધંધો કરી લાય.
તો હારું હેડ. હા.
તમારા ભેગા હું અડધન થઈ ગયો.
હા તો થાય ને. શું તમે ઘરના તો ના લાવે ને મારું શું આવવાના શીખર લઈને આવે તાર?
તો હવે
પણ તો ઉલે તે ખોરાયા પૈસા. હવે શું કરવાનું?
અમારે કે દસ નો
માંડ મારા ભાઈને મેં તૈયાર કર્યો તો અને વળી હવે ફરી જશે રહ્યો નહીં માને.
હવે શું કરશે તું?
કઈ નહીં હવે હેલો પત્યું. ના ક્ષેત્ર ના ઘરના નહીં, ના ઘાટના નહીં, ઠન ઠન ગોપાલ.
જો તો અમે તારા હેડ તો જવું પડે, દસ ના ભાડે આવ્યા હતા રિક્ષામાં.